આજના સૌથી મોટા સમાચાર નેપાળની રાજધાની કાઠમંડુના છે. સોશિયલ મીડિયા પર બેન લાગવાના કારણે ત્યાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો છે અને લોકોએ આંદોલન કર્યું છે, જેમાં તે લોકોએ સંસદ ભવનના ગેટ નંબર બેમાં ઘૂસ્યા હતા અને પ્રદર્શનકારીઓએ ત્યાં આગ લગાવી હતી. અને તે લોકો જ્યારે સંસદ પરિસરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે પોલીસે ત્યાં ગોળીબાર કર્યો હતો અને તેમાં સોળ લોકોના મૃત્યુ થયા છે અને બસોથી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારે આખરે આ આંદોલન વધુ હિંસક બનતા સરકારે ત્યાંથી સોશિયલ મીડિયા પર બેન હટાવી દીધો છે, પરંતુ કાઠમાંડુમાં હજુ પણ કર્ફ્યુ યથાવત છે. ત્યારે આ ઘટના નેપાળની રાજનીતિમાં ઐતિહાસિક વળાંક લાવી શકે છે તેવું લાગી રહ્યું છે. તો આવો જાણીએ આ ઘટનાની વિગતો આ વિડીયોમાં. આજે સોમવારે સવારે કાઠમંડુના મૈતીઘર, મંડલા અને સિંહા દરબાર વિસ્તારમાં હજારો જનરેશન ઝેડ એટલે કે Gen-Z યુવાનો ભેગા થયા અને સંસદ ભવન તરફ કૂચ કરી. યુવાનોએ નારા લગાવતા બેનરો, પ્લેકાર્ડ લઈને આગળ વધ્યા. સોશિયલ મીડિયા બેન હટાવો, ભ્રષ્ટાચાર બંધ કરોના નારા લગાવ્યા. આ યુવાનો નેપાળ સરકાર દ્વારા ચાર સપ્ટેમ્બરથી ટ્વિટર, ફેસબુક, યુટ્યુબ, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ જેવા છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લગાવેલા પ્રતિબંધનો વિરોધ કરી રહ્યા હતા. આ સાથે સરકારી ભ્રષ્ટાચાર, બેરોજગારી અને નેતાઓના પરિવારોની વૈભવ જીવનશૈલી સામે યુવાનોનો ગુસ્સો ફાટી નીકળ્યો. ન્યૂ બનેશ્વર પહોંચીને પ્રદર્શનકારીઓએ પોલીસના બેરિકેડ તોડી નાખ્યા, સંસદના ગેટ પર આગ લગાવી અને પરિસરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે હવાઈ ફાયરિંગ કરી, તે જેના કારણે હિંસા વધુ આક્રમક બની. સેનાની ફાયરિંગમાં સોળ પ્રદર્શનકારીઓના મોત થયા, જેમાં એક ચોવીસ વર્ષનો યુવાન પણ સામેલ હતો, જેની ઓળખ હજુ સુધી થઈ નથી. બસોથી વધુ લોકો ઘાયલ થયા, જેમાં વીસ પોલીસ કર્મીઓનો પણ સમાવેશ થાય છે. ઘાયલોને કાઠમંડુની બીર હોસ્પિટલ અને ત્રિભુવન યુનિવર્સિટી શિક્ષણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં પંદર લોકોની હાલત ગંભીર છે. હિંસા બાદ કાઠમંડુમાં બપોરે બાર વાગ્યાને ત્રીસ મિનિટથી રાત્રે દસ વાગ્યા સુધી કર્ફ્યુ લાગુ કરવામાં આવ્યો છે, જે રાષ્ટ્રપતિ ભવન, વડાપ્રધાન નિવાસ અને સંસદ ભવનની આસપાસના વિસ્તારોમાં અમલમાં છે. સોળના મોત અને વ્યાપક જનદબાણ બાદ નેપાળ સરકારે સાંજે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ હટાવી દીધો છે. હવે ટ્વિટર એટલે કે એક્સ એકાઉન્ટ અને ફેસબુક પર નેપાળ યુથ પ્રોટેસ્ટ ટ્રેન્ડ કરી રહ્યું છે, જેમાં યુવાનો મૃતકો માટે ન્યાય અને ભ્રષ્ટાચાર સામે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.